નમસ્કાર ખેડૂત મિત્રો, VT ખેડૂત મિત્રોની ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના આ વિડીયોમાં તારીખ 9 સપ્ટેમ્બર 2024ને વાર સોમવાર, આજે કપાસના ભાવ કેવા રહેશે, વાયદા બજારની સ્થિતિ અને હવે કપાસના નવા શું સમાચાર છે તે સંપૂર્ણ માહિતી મેળવશું. તો આજનો આ વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ હશે, તો વિડીયો પૂરો જોજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસના સમાચારથી વાત કરીએ તો ઉત્તર ભારતમાં નવા રૂની થોડી થોડી આવકો શરૂ થવા લાગી છે. ગુજરાતમાં સિઝન થોડી લેટ પડે તેવી ધારણા છે, કારણ કે આ વર્ષે પાસોતરા વરસાદના કારણે ઊભા કપાસમાં ભારે બગાડ છે અને ઉપરાંત પહા કપાસ હોવાના કારણે 1થી લઈને 1.5 મહિનો લેટ આવકો થાય તેવી ધારણા છે. તો ક્યાંક ક્યાંક હવે કપાસ નવી મુહૂર્તના આવવા લાગ્યા છે. એમ જ્યારે કપાસના હાજર બજારની વાત કરીએ તો અત્યારે કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ 1500થી લઈને રાજકોટની અંદર શનિવારે સૌથી ઊંચો 1711 રૂપિયા સુધી બોલાયો હતો, તો સરેરાશ 1500થી 1670 રૂપિયા સુધી જોવા મળે છે. તો આગામી સમયમાં હજી પણ કપાસના ભાવમાં સામાન્ય સુધારા થાય. જ્યાં સુધી કપાસની નવી આવકો નહીં થાય ત્યાં સુધી કપાસના ભાવ ટકેલા રહેવાની ધારણાઓ છે. તો મિત્રો, રૂની બજારોમાં ભાવ સ્ટેબલ હતા. નોર્થ ઇન્ડિયામાં નવા રૂની આવકો હવે થોડે થોડે થવા લાગી છે. આગામી દિવસોમાં નવા રૂની આવકો હજી પણ થોડી વધે. તમામે તમામ સેન્ટરોની મળીને 300 ગાંસડી નવા રૂની આવકો થઈ હતી. અને જો નવા રૂના ભાવની વાત કરીએ તો 57,000થી 59,500ના બોલાતા. ઉપરાંત ગુજરાતમાં નવા રૂની આવકો બહુ ઓછી છે, જેની ગણતરી થઈ શકે તેમ નથી. જો ઉઘાડ રહેશે ને તાપમાન રહેશે તો 15 સપ્ટેમ્બર બાદ નવા કપાસની આવકો થોડે થોડે વધવા લાગે તેવી ધારણા છે. હવે કપાસના વાયદાની પણ વાત કરી લઈએ તો હાલ કપાસના વાયદામાં ખોળ વાયદો થોડો સુસ્ત હતો, પરંતુ એમસીએક્સ વાયદામાં હજી પણ સામાન્ય સુધારા છે. તો ન્યુયોર્ક કોટન વાયદો પણ સુસ્ત જોવા મળે છે. ન્યુયોર્ક કોટન વાયદામાં વિદેશી વાયદા થોડા નરમ હોવાના કારણે ત્યાંનું બજાર થોડું ઢીલું હતું, પરંતુ એમસીએક્સ વાયદામાં સામાન્ય સુધારા થઈને 59,040 રૂપિયાનો વાયદો જોવા મળી રહ્યો છે. તો હવે આગામી સમયમાં નવી આવકો ચાલુ થતાં કપાસના ભાવની વાત કરીએ તો જ્યારે નવી આવકો થાય ત્યારે કપાસના ભાવમાં સામાન્ય ઢીલાસ જોવા મળે, પરંતુ હજી 15થી લઈને 1 મહિના સુધી નવા કપાસની આવકોની વેગ પકડે તેવી કોઈ ધારણા નથી. તેથી ત્યાં સમયગાળામાં કપાસના ભાવ 1700 પ્લસ તમામ યાર્ડમાં પહોંચી જાય તેવી ધારણા અત્યારે દેખાય છે. જ્યારે નવી આવકો થશે ત્યારબાદ કપાસમાં થોડી ઢીલાસ પડવા લાગે તેવી ધારણા છે.